નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે Chhota_Udaipur જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડાના પીપળસટ બરોડા પબ્લિક હાઈસ્કૂલ ખાતે વાલીઓનો ફી વધારાના લીધે વિરોધ જોવા મળ્યો. સંખેડા તાલુકાના પીપળસટ ખાતે બરોડા પબ્લિક સ્કૂલમાં વાલીઓ દ્વારા ફી વધારાના લીધે સ્કૂલને તાળાબંધી કરવામાં આવી. કેટલાક દિવસથી બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ફીનો ધરખમ વધારો કરવામાં આવ્યો હતો, જેના લીધે વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને બરોડા પબ્લિક સ્કૂલને તાળાબંધી કરવામાં આવી હતી. હાલ તાળાબંધીને લઈને વાલીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મામલતદારશ્રીએ સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું ત્યારે જે ખાદ્ય પદાર્થમાં વપરાતો ગોળ એકદમ નીચલી કક્ષાનો હતો, જેના લીધે વાલીઓમાં ભારે ગુસ્સો દેખવા મળ્યો હતો. વાલીઓનું એક જ કહેવું છે કે જે ફી વધારો કર્યો છે એને પાછો લઈ લે, કાં તો અમે ઉગ્ર આંદોલન કરીશું એવી ચીમકી ઉચ્ચારી હતી. હાલ બરોડા પબ્લિક સ્કૂલમાં છોકરાઓને જમવાનું પણ સારું મળતું નથી અને પાણી પણ સારું મળતું નથી. આ બરોડા સ્કૂલની મામલતદારશ્રીને જાણ થતાં મામલતદારશ્રી સ્થળ પર ઉપસ્થિત થયા હતા.
બરોડા પબ્લિક સ્કૂલ ખાતે વાલીઓએ ફી વધારા મુદ્દે સવારના 8:30 વાગે સ્કૂલના ગેટ આગળ આંદોલન કરેલ, જેમાં અમને પણ જાણ કરેલ એટલે અમે લોકો પણ અહીં હાજર આવ્યા. ખરેખર જોયું તો ફી વધારો વાલીઓને વિશ્વાસમાં લીધા વગર કરેલ છે. બીજું કે સ્કૂલમાં જમવાનું જે આપે છે તે હલકી ગુણવત્તાનું છે અને ખરેખર જોયું મામલતદાર સાહેબને એટલા માટે બોલાવવામાં આવ્યા. મામલતદાર સાહેબે પણ જોયું અને ટ્રસ્ટીઓ જોડે મામલતદાર સાહેબે સુનાવણી રાખવાનું કીધેલું છે કે ખરેખર શિક્ષણ સારું મળે અને સારું જમવાનું મળે આ જ પ્રશ્ન હોય. અને મેવાસ વિસ્તારમાં આ એક સંસ્થા બાળકોને ગરીબ વાલીઓ ફી ભરીને જો ભણાવતા હોય તો સારું શિક્ષણ અને સારું ગુણવત્તાવાળું જમવાનું મળતું હોવું જોઈએ. એના માટેનું જ આ એક આંદોલન છે. જ્યાં સુધી સારું શિક્ષણ અને સારું જમવાનું નહીં મળે અને ફીનો વધારો પાછો નહીં ખેંચે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
आज बड़ौदा पब्लिक स्कूल में पेरेंट्स आए थे, उनकी कुछ क्वेरी थी, उनका कुछ सोल्यूशन था, उसको हमने संज्ञान में लिया है और ये जो सभी मैटर्स है उसको हम ट्रस्ट को फॉरवर्ड करेंगे। ट्रस्ट के अकॉर्डिंग स्कूल है तो ट्रस्ट जो डिसीजन लेता है उसको हम पेरेंट्स तक पहुंचाते हैं। बाकी हम भी यहाँ पे एक कर्मचारी के तौर पे काम कर रहे हैं। लास्ट डिसीजन जो भी होगा वो ट्रस्ट का ही होगा, ट्रस्ट जैसा कहेगा उसी के अनुसार हम करेंगे।
पेरेंट्स की मुख्य डिमांड कौन सी है?
पेरेंट्स की मुख्य डिमांड जो फी इंक्रीमेंट है वो है। दूसरा ट्रांसपोर्ट से रिलेटेड है, जो कि ट्रांसपोर्ट में नियर अबाउट कोई प्रॉब्लम हमें नहीं दिख रहा है। उसमें सभी बच्चे जो है गवर्नमेंट की गाइडलाइन के अनुसार ही आ रहे हैं। और तीसरा भोजन की, फूड्स की प्रॉब्लम बता रहे हैं, जो कि अभी इस सेशन में ऐसा तो कोई इशू नहीं है, कोई प्रॉब्लम नहीं है। एनी टाइम अगर कोई भी पेरेंट्स आके चेक करना चाहते हैं, देख सकते हैं, खा सकते हैं। अगर उसमें कुछ कमियां हो तो उसको हमें बताएंगे, हम उसको जो है सलूशन में लाएंगे।
अभी अभी पानी में क्षार और गंदगी दिखने को मिले, इसके बारे में आप क्या बोलेंगे?
नहीं, ऐसा तो कुछ नहीं है। वो हमारे सभी जो पानी की सुविधाएं हैं, हर जगह सब फिल्टर लगा हुआ है, पानी कूल होके आता है, उसमें ऐसा कोई प्रॉब्लम नहीं है।
नहीं, पानी के अंदर आधे से ज़्यादा अंदर गंदगी जैसा कुछ दिख रहा है।
नहीं, ऐसा तो हमें नहीं दिखने में। अगर कुछ है तो आप बताइए, उसको हम देखते हैं, फिर उस पर आगे हम डिस्कशन कर सकते हैं।